બીજી વાત ભગવાન કૃષ્ણ કહે છે માણસ દુખી થાય સુખી થાય પોતાના કર્મને લઈ જાય એટલે ભગવાન ગીતાજીમાં ગાય છે કર્મણીયે વાધિકાર મહાફલે શુ કદાચન કર્મણીએ વાધિકારાસ્ત મહાફલેશુ કદાચ માણસ કર્મથી સુખ પામે કર્મથી દુઃખ પામે છે અને કર્મ કર્યા વગર કોઈ દિવસ કોઈનો છૂટકો નથી આ દુનિયાનો સામાન્ય મનુષ્ય હોય તો ભલે અને આ દુનિયાનો મહાપુરુષ હોય તો ભલે ભગવાન કહે છે કર્મ કરશે એને જ મુક્તિ મળશે નકર નહીં મળે કર્મ કેવું શું કર્મ કર્મ એટલે તમે પૈસા મેળવો એ કર્મ નથી પણ પૈસા મેળવી અને તમે કોઈક ઉપયોગી બનો એ તમારું કર્મ છે ત્યારબાદ આ સૃષ્ટિના ની કથા બતાવી છે મિત્રે મહારાજ કહે છે વિદુરજી મહારાજ આ સૃષ્ટિ ઉપર કર્મ ને આ બધું થતું રહે છે આ આ આ ને ને કર્મ કર્મ અને હા આ સૃષ્ટિ ભગવાન નારાયણે સર્જન કર્યું છે એક કમળ ઉત્પન્ન કર્યું કમળમાં ચાર મુખ વાળા બ્રહ્માજી ઉત્પન્ન કર્યા અને બ્રહ્માજીને આજ્ઞા આપી કે જાઓ તમે મનુષ્ય સૃષ્ટિ ની રચના કરો સજીવ સૃષ્ટિની રચના કરો અને એ સમયે જ્યારે સદી સૃષ્ટિ રચના કરવા જાય પણ પૃથ્વી જળમાં લીન છે એટલે ભગવાન બ્રહ્માએ નારાયણની પ્રાર્થના કરી અને નારાયણને કહે છે પ્રભુ તમે આ પૃથ્વીને બહાર લાવી આપો અને ત્યારે ભગવાને ચોવીસ અવતારો જે લીધા એ ચોવીસ અવતારોમાં પહેલો વેલો અવતાર ભગવાને વરાહ અવતાર ધારણ કર્યો ભગવાન વરાહ બની અને પૃથ્વીને લેવા માટે જાય બોલીએ વરાહ નારાયણ ભગવાન વરાહ નારાયણ અવતાર ભગવાનનો પ્રગટ થયો ભગવાન પૃથ્વી ને લેવા માટે જાય છે લઈને આવે માર્ગ ની અંદર એક હિરણાક્ષ નામનો અસુર મળ્યો અને ઈ અસુર કહે છે છોડી દે છોડી દે આ ધરતી મારી છે છોડી દે ભગવાન કહે છે હજી આને બહાર લઈને ગયો નહીં ત્યાં તો મેંડ્યો કેવા મારી છે મારી છે મારી છે અને આપણે ઈ જ કરીએ છીએ આ દુનિયામાં જો આ શેઢે ઉભા રહ્યો હા મેં ઓલો શેઢો દેખાય ત્યાં સુધી મારી મહાપુરુષો કહે છે મારું હોય ને ભેગું આવે બાકીનું બધું અહીંયા પડ્યું રહે તો આપણે ભેગું કઈ આવતું નથી સ્વામિનારાયણ સંપ્રદાયમાં મહાપુરુષો સંત કહે છે મારું મારું કરીને ધન મે તક સસુ નથી કોય એમાં કોઈ નથી સાહેબ થઈ હા દીકરો કેશે આ મારા બાપુજી છે પત્ની કેશે મારો પતિ છે માં કેશે મારો દીકરો છે પણ ક્યાં સુધી જ્યાં સુધી આમાં જીવ છે ત્યાં સુધી જેવો જીવ નીકળી ગયો એટલે પછી બધાય પારકા થઈ જશે સાહેબ કોઈ કોઈનું નહીં રહે એટલે તો કવિને લખવું પડે કોઈ કોઈ નું નથી રે કોઈ કોઈ નું નથી રે કોઈ કોઈ નથી રે કોઈ કોઈ નું નથી રે એલા ના હક નામ રો એમાં કોઈ નું નથી સાહેબ હા દીકરો કેશે મારા બાપુજી છે પત્ની કેશે મારો પતિ છે માં કેશે મારો દીકરો છે પણ ક્યાં સુધી જ્યાં સુધી આમાં જીવ છે ત્યાં સુધી જેવો જીવ નીકળી ગયો એટલે પછી બધાય પારકા થઈ જશે સાહેબ કોઈ કોઈ નું નહીં રહે એટલે તો કવિને લખવું પડે કોઈ કોઈ નું નથી રે કોઈ કોઈ નું નથી રે કોઈ કોઈ गिला नाम बदामे गा नाह नाम बधाम थी मथी रे कोई नथी रे એવા નાહક નામ રો બધા મથી મથી રે કોઈ કોઈ નું નથી રે અમારો દીકરો અમારી દીકરી અમારો પરિવાર અમારા મા બાપ કોઈ કોઈ નું નથી સાહેબ

પ્રસંગ કહી દઉં તમને એક ઊંટ હતો ઊંટને એના માલિકે બાંધો તો પણ એ માલિકના બંધનમાંથી છૂટી ગયો અને ઊંટ દોડવા લાગ્યો દોડતો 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 એટલો દોડ્યો એટલો દોડ્યો કે જંગલ પૂરું થયું અને અંતે સામે જે આવે ને ત્યાં એક નદી આવી ગઈ જળ આવી ગયું બધું સુમસાન પડ્યું છે માત્ર જળ છે દૂર સુધી રેતી દેખાય છે હવે થયું એવું કે અહીંયા આવ્યો દોડતો દોડતો આવ્યો પાણી પીધું પણ એને હવે ભૂખ લાગી છે

મોઢું ઊંચું કરીને મારે ખાય તો લેવાતું હતું નીચે મારો માલિક કદાચ નો નાખે મને ઘાસ તો કાઈ નહીં પણ જ્યાં પણ વૃક્ષ હોય નથી હું પાંદડા તેચી તો લતો આમ થોડાક દિવસ વ્યતીત થયા ને તે કાગડો આવ્યો કાગડાને એને પોતાની વ્યથા કીધી કે ભાઈ મને બહુ ભૂખ લાગી છે હવે શું કરું કાગડો કહે છે કામ કરો હું ઉડતો ઉડતો જાઉં છું તમે મારી પાછળ દોડતા આવો એક ખેતરમાં આપણે બે વયા જઈએ ત્યાં લીલું છમ બધું છે ઊંટે પૂછ્યું હે ભાઈ ના લીલુ બધું છે પણ ત્યાં એ ખેતર માલિક ત્યાં માણા કોઈ આવે છે માણસ તો આવે છે ને માણસ આવે બીજું આવે અને ત્યારે ઊંટ બોલ્યો છે માણા જો ત્યાં આવતો હોય ને તો મારે ભલે અહીંયા ભૂખ્યું રહેવું પડે પણ મારે ત્યાં નથી આવું કારણ વળી પાછો મને બાંધી લેશે એટલે મારો કહેવાનો ભાવ છે કે આ જીવાતમાને કામ ક્રોધ આ લૌકિક વાસનાઓમાં બંધાવા કરતા સાહેબ ભક્તિની અલૌકિક ધારાની નદી પાસે ઉભું રહી અને ભૂખ્યા રહેવું સારું છે ભક્તિની અલૌકિક ધારામાં સ્વાધીનતાનો અનુભવ કરો સાહેબ

અરે બાપજી આ દિતિ તો દેવોની માતા છે છતાં અસુર કેમ થયા તો કહે છે સાંભળો એક વખત ના સમયે દિતિ અને કશપ બે બરાબર આશ્રમમાં બેઠા છે અને સંધ્યાનો કાળ છે અને સંધ્યાના સમયે દિતિના મનની અંદર કામ પ્રવેશ કર્યો દિતિના મનમાં કામ પ્રવેશ કરી ગયો અને કામને લઈ અને સંધ્યાના કાળે દિતિએ કહ્યું કશપને કે હવે મારે કામ ભોગવવો છે કશપ ના પાડે છે કે દેવી આ સંધ્યાનો સમય છે અને સંધ્યાનો સમય ભોગ ભોગવવાનો નહીં ભજન કરવાનો સમય છે સંધ્યાના કાળે ભજન કરવું કારણ સંધ્યાના કાળે બે દેવતાઓ દુર્બળ બન્યા હોય છે બે દેવ દુર્બળ બને છે મનના દેવ ચંદ્રમા અને બુદ્ધિના દેવ ભગવાન સૂર્યનારાયણ આ બેવ દુર્બળ બને છે માટે સંધ્યાનો સમય હોય ત્યારે તમારે ભોગ ન ભોગવવો ભોજન ન કરવું પણ ભજન કરવું ભોજન નહીં ભજન કરવું પણ આપણે આખો દી રામજી મંદિરે બેહીએ અને સામેથી બરાબર આમ પૂજારી બાપુને આવતા જોઈ જાય એટલે હાલો હાલો વાણું ટાણું થઈ ગયું અહીંયા આરતી થાય ને આપણે ઘરે જમવા બે જઈએ મહાપુરુષો કહે છે સંધ્યાના સમયે ભજન કરવું ભોજન ન કરવું છતાં પણ એને કામને ભોગવું અને કામને લઈ અને ચાર પ્રકારના દોષ લાગ્યા પેલો દોષ સમયનો દોષ સમયનું બહુ મહત્વ છે આ દુનિયામાં સમય નું એક મહત્વ છે એક પાત્ર નું મહત્વ છે જેવો જેવો સમય હોય ને એવું વર્તન કરાય સમયમાં સમજો કે એક વખત શ્રી સ્વસ્થ શ્રી ગણેશાય નમઃ અને રામ બોલો ભાઈ રામ આ બે ભગવાનના ના નામ છે પણ લગ્ન હોય ને કોઈ બોલાય રામ બોલો ભાઈ રામ નો બોલાય તો કોક મરી ગયો ને એમ નો કહેવાય સ્વસ્થ શ્રી ગણેશાય નમઃ સ્વસ્થ શ્રી ગણેશાય નમ જે સમયાંતરે જે વસ્તુ સારી લાગતી હોય જ કરાય બીજી છે માણસની બહુ મહત્વતા છે આપણો અંગત મિત્ર ત્રણ ચાર વર્ષથી જુદો પડી ગયો હોય અને આપણે એને મળ્યા ન હોઈએ અને ત્રણ ચાર વર્ષ પછી મળે ને તો આપણે ગળે મળીએ અને એની પીઠ થાપડીને કહીએ અરે ભલામણા તું ત્રણ ચાર વર્ષે મને મળ્યો મિત્ર મળે તો પીઠ થાબડીને તમે કહી શકો પણ એ જ જગ્યાએ કોઈ આવા મહાપુરુષો આપણને ત્રણ ચાર વર્ષ પછી મળે ને તો એનો વાહો થાબડીને ન કહેવાય અરે તમે તો મને ચાર વર્ષે મળ્યા એના ચરણમાં વંદન કરીને કહેવું પડે બાપજી તમે તો મને ચાર વર્ષે દર્શન આપ્યા કારણ પાત્રનું મહત્વ છે આ દુનિયામાં પાત્રનું મહત્વ છે દુનિયામાં આ બાજુ સમયનો દોષ લાગ્યો મન ઉપરનો સંયમ ગુમાવ્યો એટલે દોષ લાગ્યો પતિની આજ્ઞાનું ઉલ્લંઘન કર્યું એનો દોષ લાગ્યો અને છેલ્લે ચોથો દોષ શિવ અને ભવાનીનો અપરાધ થયો સંધ્યાના સમયે એટલા માટે શિવ અને ભવાનીનો પણ અપરાધ થયો આ ચાર દોષને લઈ અને દીતિના ઉદરની અંદર બે બાળકો આવ્યા પણ અસુર આવ્યા આ બે બાળકો કોણ તો કહે છે આ બે બાળકો ભગવાન વૈકુંઠના નારાયણના બે દ્વારપાળો જય અને વિજય બાપજી જય ને વિજય ભગવાનના દ્વારપાળ અને અસુર બિના શા માટે હવે આ વાતને ખૂબ સરળતાથી સાંભળજો તો મજા આવશે કોઈ દી ભૂલ નહીં કરો તમે આપણે શું હોય ગામના આપણે પાદરમાં બેઠા હોય ગામના ઓટલે બેઠા હોય ને કોઈ કામ બરાબર હાલ્યું આવતું હોય ને કથા માટે આવતું હોય એ આપણને એમ કે હાલો ને અહીંયા બેઠા છો કથામાં અરે ત્યાં તો કાલ જશું બેસો બેસો આ તો અહીં બેહી લો આજે અહીંયા બેસો ધર્મના કાર્ય માટે કોઈ માણસ તાઇલો જતો હોય અને એને રોકવો એટલે સમજો તમે અસુર્યોનીના માણસ છો જે ભગવાનના કાર્ય તરફ જાય છે શરથ કુમારો ભગવાન નારાયણના દર્શન કરવા માટે આવ્યા અને જય અને વિજયે ન જવા દીધા એટલે જય અને વિજય એને શાપ આપી દો જય અને વિજયે શાપ આપ્યો કે તમે જય અને વિજયને શ્રાપ મળ્યો કે તમે અમને ભગવાન સુધી જવા માટે રોયકા છે માટે અમે તમને શ્રાપ આપીએ છે કે જાવ તમે અસુર યોનીના થઈ અને જન્મ લેશો અસુર યોનીમાં તમે જન્મને પામશો ભગવાન આવ્યા છે ભગવાન કહે છે કે સંતકુમારો આને મુક્તિ કે મળે તો કહે છે જો ભાવથી ભજે તો હાથ જન્મે અને વેર રાખે તો તણ જન્મે જય અને વિજય વેર ભાવ રાખ્યો અને ભગવાન એને ત્રણ જન્મમાં મુક્તિ અપાવે ભગવાનના ચાર જન્મ જય વિજયના ત્રણ જન્મ

ભગવાનના ધામ સુધી ભગવાન પાસે જનારો માણસ ભક્તિ કરનારા માણસને રોકવાથી આપણે અસુર યોનીમાં જન્મ પામીએ છીએ એટલે આમાં ક્યારેય સંશય નથી માટે કોઈ દિવસ કોઈને રોકવા નહીં ક્યારેય કોઈને રોકવા નહીં સનતકુમારો હતા એ પ્રહલાદ બનીને આવ્યા છે હિરણકશ્યપનો દીકરો બનીને આવ્યા છે ભગવાને હિરણાક્ષને મારી અને ધરતીને લાવી શેષ્ઠ નારાયણની શરણાઓ પ્રસ્થાપિત કરી અને બ્રહ્માને કહે છે કે જાઓ બ્રહ્મા હવે તમે આ જગતની ઉત્પત્તિ કરો આ જગતની ઉત્પત્તિમાં એમણે સનત કુમારોની રચના થઈ માનસપુત્રો રચના થઈ કોઈ સંસાર ન ચલા